પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં બપોર બાદ તજજ્ઞોની ઓપીડી બંધ હોય છે, ત્યારે ઓપીડી પણ બપોર બાદ શરૂ કરવા સામાજિક આગેવાને રજૂઆત કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ હાલ મેડિકલ કોલેજ હસ્તકની હોસ્પિટલ છે. હાલ હોસ્પિટલમાં અનેક વિભાગોમાં નિષ્ણાંત ડોક્ટરો ફરજ બજાવે છે, પરંતુ હોસ્પિટલમાં અમુક ઓપીડી માત્ર સવારના જ સમયે શરૂ હોય છે. બપોર બાદ આ ઓપીડી શરૂ રાખવામાં આવતી નથી, જેથી દર્દીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે પોરબંદરના સામાજિક આગેવાન બાબુભાઈ પાંડવતરાએ હોસ્પિટલના તંત્રને રજૂઆત કરી બપોર બાદ પણ તજજ્ઞોની ઓપીડી શરૂ કરવા માંગ કરી છે.
હાલમાં જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં જે સુપ્રિન્ટેન્ડન્ટ નવા આવ્યા હોય અને સુપ્રિન્ટેન્ડન્ટે જે પરિપત્ર કર્યો હોય કે ભાઈ, જે 9થી સાંજના આખા આખા દિવસની નોકરી ડ્યુટી કરવાની હોય, તો જો એવું થતું હોય તો જે અટાણે આ ઓપીડી બધી ચાલુ છે, ઓર્થોપેડિક છે, બાળકોની છે, સર્જનની છે, ઈએનટીની છે, બધી છે, તો આપણી પાસે અત્યારે એસઆર ને જેઆર ને ડૉક્ટરો છે, તો સાંજની ઓપીડી પણ એ જે તે વારે સવારના ચાલુ છે એ સાંજના પણ કરે તો ગામના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને તાત્કાલિક રિપોર્ટો થઈ જાય અને તાત્કાલિક ઘરે વ્યા જાય. અને સિટીવાળાઓને પણ જો સાંજના સમયે બતાવવાનું હોય તો સિટીવાળા પણ એવું વિચારી લે, એટલે ટ્રાફિક પણ ન થાય. અને આ જે 200, 300, 400 માણસો ભેરા થાય છે એક એક ઓપીડીમાં, તો એ ઓપીડીમાં પૂરા ભેરા ન થાય. તો એવું મારું સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને નર્મ અરજ છે કે જો તમે આખા દિવસની ડ્યુટી કરાવી હોય બધાયની, તો આ સાંજના ઓપીડી ચાલુ થાય એવી મારી નર્મ અરજને માંગણી છે. ને આપ શ્રી આવ્યા પછી કામગીરી સારી છે, તો એનો અમને પણ, ગરીબ દર્દીઓને પણ લાભ મળે.
હોસ્પિટલમાં સવારના સમયે જ તજજ્ઞ ડોક્ટરોની ઓપીડી હોવાથી દર્દીઓનો પણ ભારે ઘસારો રહે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.